કબોલી ગામો વચ્ચેનો ત્રણ કિલોમીટરનો રસ્તો પાંચ વર્ષ પહેલાં પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ બનાવ્યો હતો જે માર્ગ ઉપર રેલવે પ્રોજેક્ટની કામગીરી દરમિયાન રેલવેની લોડિંગ વાહનો પસાર થવાને કારણે રસ્તો અત્યંત હતો આ બાબતે ગ્રામજનોને પંચાયત દ્વારા લોડિંગ વાહનો રોકવાની ચીમકી આપવામાં આવી હતી જ્યારે ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ ટાટા પ્રોજેક્ટ લિમિટેડના ડેપ્યુટી જનરલ મેનેજર કોન્ટ્રાક્ટ એ રોડ રિપેરિંગ કરવાની લેખિતમાં બાહેતરી આપી હતી હાલમાં રેલવે પ્રોજેક્ટનું કામ પૂર્ણ કરી કોન્ટ્રાક્ટર તંબુ લઈ જતા રહ્યા છે રોડના ખાણ ખાડા પુરાણ કરી કરી સમતોલ કરવાની કામગીરી ઉપસરપંચ સલીમભાઈ હાફેજેના જણાવ્યા અનુસાર કોઠી ગામથી સો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે કંબોલી તરફ રોજિંદા આવજા કરે છે તેઓને બિસ્માર રોડ હોવાને કારણે મુશ્કેલી ખૂબ જ ખૂબ મુશ્કેલીમાં મુકાય છે અને ઘણા વર્ષોથી વાહન વ્યવહાર એમ્બ્યુલન્સમાં દર્દીઓને ભરૂચ વડોદરા સારવાર અર્થે લઈ જવામાં બહુ તકલીફ પડી રહી છે અને કોઠી કાંબોલી વચ્ચેના ત્રણ કિલોમીટર રોડની બિસ્માર હાલતને કારણે વાહનોમાં રિપેરિંગ ખર્ચ અને મુસાફરી કરતા લોકોના હાડકાં ખોખરા થઈ ગયા છે બાયકો સ્લીપ થવાના બનાવ બને છે ને ઉબડ ખાબડ થઈ ગયેલો રોડ સત્વરે પોડો કરી નવીનીકરણ કરવા મુખ્યમંત્રી સમક્ષ પણ કોંગ્રેસ સમિતિના મહામંત્રી સંદીપ માંગરોલાએ લેખિતમાં રજૂઆત કરી છે અને કંબોલી કોઠી ગામો વચ્ચેનો ત્રણ કિલોમીટરનો માર્ગ મંજૂર થયાની વહેતી થયેલી વાતોમાં કોઈ તથ્ય જણાતું લાગતું ન હોવાનું ગ્રામજનોનું કહેવું છે રોડ નવીનીકરણ કરવાની કામગીરી હાથ ધરવાના કેમ નથી આવતી આવા પ્રશ્નો લોકો પૂછી રહ્યા છે હું સલીમ હાફીજી મહેતાજી ડેપ્યુટી સરપંચ ગ્રામ પંચાયત કોઠી વાંચે સર આપની આ ચેનલના માધ્યમથી વહીવટી તંત્રને જણાવવા માગું છું કે કોઠી કંબોલી રોડ જે ત્રણ કિલોમીટરનો જે રોડ છે એ અતિ બિસ્માર હાલતમાં છે અને એ રોડ તોડવાનો મુખ્ય જવાબદાર ટાટા કંપની અને રેલવે પ્રોજેક્ટનું જે કામ ચાલતું હતું કંબોલીથી કોઠી તો એના લોરિંગ સાધનો ટાટા કંપનીના એના ચાલવાના કારણે આ રોડ તૂટી ગયેલો છે અને એ લોકોએ અમે જ્યારે રોકવાના પ્રયાસો કર્યા તો એ લોકોએ તત્કાલ મિટિંગ કરીને એક મિટિંગનું આયોજન કર્યું અને અમને એક બાહેન્દ્રી ટીડીઓ સાહેબના ડીડીઓ સાહેબના લીધર પર અમને એક બાહેનદરી આપી કે અમે આ કામ પૂરું થયા પછી અમે રસ્તો બનાવી આપીશું પણ રેલવેનું કામ પૂરું થઈ ગયું છે તે છતાંય આજ દિવસ સુધી એ લોકો આ બાજુ જોવા આવ્યા નથી અને એ રસ્તો બનાવ્યો નથી બીજી વાત એ છે કે કંબોલી અભ્યાસ અર્થે અમારા ગામના લગભગ સોથી વધુ બાળકો રોજ આ રસ્તા પરથી અપડાઉન કરે છે અને એમને જવા માટે એક બસની ફાળવણી કરેલી હતી બસ ડેપો દ્વારા એ બસ પણ આ રસ્તાના કારણે બંધ થઈ ગયેલ છે અને બાળકો સ્કૂલે ચાલતા જાય છે અમુક સાધનોમાં ભાડો ખર્ચીને જાય છે એટલે માટે અમારા ગામના બાળકોના ભવિષ્યનો પણ સવાલ છે અને હું આ ચેનલના માધ્યમથી મુખ્યમંત્રી આપણા ભૂપેન્દ્ર પટેલ સાહેબ કલિકતર સાહેબ ડીડીઓ ડીઓ સાહેબ તથા કાર્યપાલક ઈજનેર અને આપણા સાંસદ સભ્ય અને ધારાસભ્ય ડી સ્વામી સાહેબ સુધી અમારી વાત પહોંચે અને આ રસ્તાનું કામ જલ્દીથી જલ્દી થાય એવી અમારી માગણી છે અને જો આ રસ્તાનું કામ નહીં થાય તો અમે આંદોલનનું સ્વરૂપ ધારણ કરીશું અને આવેદનપત્ર આપી બાળકોને સાથે લઈને કલેક્ટર ઓફિસે ધરણા કરવાની પણ અમે કોશિશ કરવાના છે અમારી પણ તૈયારી છે માટે આ કામ જલ્દી થાય એવી અમારા ગામ લોકોની માગણી છે